ભારત સરકાર દેશના નાગરિકો માટે અનેક પ્રકારની યોજનાઓ લાવે છે. વિવિધ વર્ગોને સરકારી યોજનાઓનો લાભ મળે છે. મહિલાઓને સશક્ત અને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે સરકાર દ્વારા પણ ઘણા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ માટે સરકાર વિવિધ પ્રકારની યોજનાઓ પણ ચલાવે છે. માત્ર કેન્દ્ર સરકાર જ નહીં, પરંતુ ભારતના વિવિધ રાજ્યોની રાજ્ય સરકારો પણ મહિલાઓ માટે વિવિધ પ્રકારની યોજનાઓ લઈને આવે છે. આ વર્ષે પીએમ મોદીના જન્મદિવસના અવસર પર ઓડિશા સરકારે મહિલાઓ માટે એક નવી યોજના શરૂ કરી, જે હેઠળ રાજ્યની મહિલાઓને વાર્ષિક 10,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવી રહી છે. ઓડિશા સરકારની આ યોજના હેઠળ તે મહિલાઓને એક વર્ષમાં 10,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમની પાસે ઓડિશાનું ડોમિસાઇલ પ્રમાણપત્ર છે. આ ઉપરાંત યોજના હેઠળ લાભ મેળવવા માટે મહિલાઓની ઉંમર પણ નક્કી કરવામાં આવી છે. આ યોજના હેઠળ માત્ર 21 વર્ષથી 60 વર્ષની મહિલાઓને જ લાભ મળે છે. આ સિવાય જે મહિલાઓના નામ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ અથવા રાજ્ય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ જાહેર કરાયેલા રેશન કાર્ડમાં નોંધાયેલા છે, તે મહિલાઓને જ લાભ આપવામાં આવે છે. તેમજ આ યોજનાનો લાભ લેવા માટે મહિલા પરિવારની વાર્ષિક આવક 2.5 લાખ રૂપિયાથી વધુ હોવી જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.